ગુજરાત રાજ્યમાં ચોમાસાને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ચૌદ જૂનથી રાજ્યમાં વિધિવત રીતે ચોમાસું બેસશે. એ પહેલા સાતથી ચૌદ જૂન પ્રી monsoon એક્ટિવિટી નજરે પડશે. જુલાઈ અને ઓગસ્ટમાં ભારેથી અતિ ભારે વરસાદ વરસી શકે છે. તે ઉપરાંત અંબાલાલ પટેલે ગરમીને લઈને ચિંતાજનક આગાહી કરી અને કહ્યું કે છવ્વીસ મે સુધી અંગ દજાડતી ગરમીની અનુભૂતિ થશે.
તારીખ લગભગ આઠ જૂનમાં દરિયામાં પવનો બદલાશે અને જૂન મેના અંતમાં અને જૂનના સપ્તાહમાં અરબ સાગરમાં પણ હલચલ જોવા મળશે. ત્રીસમી લગભગ જૂન બાદ પણ બંગાળ ઉપસાગરમાં હલચલ જોવા મળશે. એટલે હવે ધીરે ધીરે ચોમાસું આગળ વધવાની શક્યતા છે. તારીખ સાતથી ચૌદમાં ચોમાસું વરસાદ થવાની શક્યતા રહેશે અને તારીખ ચૌદ જૂનથી અઠ્યાવીસમી જૂન સુધીમાં વરસાદ થશે. એકવીસ જૂનથી બાવીસ જૂનમાં પછી વરસાદ આદ્રા નક્ષત્રમાં વરસાદ થવાની શક્યતા રહેશે, પણ આંધી વંટોળનું પ્રમાણ વધારે છે. ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. જ્યારે જુલાઈ ઓગસ્ટમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે.